નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપણી આ મનગમતી ચેનલ MATHS ONLINE STUDYની અંદર આપનું સ્વાગત છે. તો ચાલો આજે ધોરણ પાંચની અંદર જે C E Tની પરીક્ષા લેવાની છે એની તૈયારી માટેનો આપણો વીડિયો છે. તો C E Tની પરીક્ષામાં તમે જે અત્યાર સુધી ભણતા હોય એના વિશે જ હોય છે, પરંતુ થોડાક સવાલ એવા અટપટા પૂછે એના આપણે વ્યવસ્થિત વિચારીને જવાબ લખવાના હોય છે. તો જુઓ તમે નંબર એક, નંબર એકની અંદર શું છે? તો કે ચાર હજાર સાતસો ને અંક અંકમાં કેવી રીતે લખાય? સાત હજાર સાતસો એટલે પેલા આપણે હજારના સ્થાનમાં આપણે ચાર હજાર લખવાના, ચાર હજાર સાતસો ને એક, એટલે કે આપણો અહીંયા એ જવાબ આવે છે. નંબર બે, આઠ હજાર ત્રણસો એકવીસ વત્તા આઠ હજાર ચારસો પંચ્યાસી, આ બંનેનો સરવાળો કરવાનો છે. સરવાળો કરવા માટે આપણે રફ પેજનો ઉપયોગ કરવાનો છે. તો તમે જુઓ, આઠ હજાર ત્રણસો એકવીસ, આઠ હજાર ચારસો પંચ્યાસી, આ બંનેનો સરવાળો છ, દસની શૂન્ય વધી આવી એક, ચાર ને ચાર આઠ, સોળ આઠસો છ, એટલે કે આપણો નંબર બી છે એ આપણો જવાબ છે. નંબર ત્રણ, એની અંદર દસ હજાર ત્રણસો પંદર માઇનસ એક હજાર બસો પિસ્તાલીસ, એની આપણે બાદબાકી કરવાની છે. તો એનો પણ આપણે રફ પેજની અંદર દાખલો કરવો પડે. પિસ્તાલીસ, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય, એકમાંથી ચાર નો જાય એટલે અહીંયા આવે દસ, અગિયારમાંથી ચાર જાય તો ચાર, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અહીંયા વધે સાત, સાત અને બેમાંથી બે જાય તો શૂન્ય, શૂન્યમાંથી ન જાય એટલે અહીંયા આવે દસ, અહીંયા આવે શૂન્ય, અહીંયા આવે નવ, તો નેવું સિત્તેર આપણો જવાબ આવે છે, એટલે કે નંબર સી આવે છે. નંબર ચાર, ચારની અંદર એકસો બત્રીસ ગુણ્યા બાર, તો આપણે રફકામ કરીએ, એકસો બત્રીસ ગુણ્યા બાર, એકમ દશક હોય એટલે શૂન્ય અને એકસો બત્રીસ એકા એકસો બત્રીસ, બે દુ ચાર, ત્રણ દુ છ, બે એકા બે, ચાર આઠ પાંચ એક, પંદર ચોર્યાસી એ આપણો જવાબ આવે છે. એના પછી નંબર પાંચ, તો તમે જોઈ શકો છો આની અંદર તમારે શું શોધવાનું છે? તો કે ત્રણની સ્થાન કિંમત શોધવાની છે. એકમ દશક સો હજાર દસ હજાર લાખ, એક લાખ ત્રેવીસ હજાર ચારસો છપ્પનની ત્રણની સ્થાન કિંમત. તમારે જોવાનું ત્રણ કયા સ્થાન ઉપર છે? એકમ દશક સો હજાર, હજારના સ્થાન ઉપર હોય તો એની પાછળ કેટલી શૂન્ય આવે? એક બે ને ત્રણ, એટલે કે એક બે ને ત્રણ શૂન્ય આવે, એટલે કે આપણો જવાબ ત્રણ હજાર આવે. નંબર છ, છની અંદર સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ છે? તમે હવે શીખી ગયા છો, પ્રાકૃતિક સંખ્યા છે એકથી ચાલુ થાય અને પૂર્ણ સંખ્યા હોય એ શૂન્યથી ચાલુ થાય, એટલા માટે આપણો જવાબ પ્રાકૃતિકમાં સૌથી નાની એક સંખ્યા આવે છે. જો તમને એવી રીતે પૂછે કે પૂર્ણ સંખ્યા કઈ છે તો તમે શૂન્ય લખી શકો. નંબર સાત, ચાલીસ સેન્ટીમીટર ત્રિજ્યાના વર્તુળનો વ્યાસ કેટલો થાય? હવે જો વિદ્યાર્થી મિત્રો, એક આવી રીતે વર્તુળ હોય, એની અહીંયાથી આટલી ત્રિજ્યા હોય, એ ચાલીસ સેન્ટીમીટર છે.
તો આ બાજુનો ભાગ પણ કેટલો હોય? ચાલીસ સેન્ટીમીટર. એટલે કે આર ગુણ્યા બે, બે ગુણ્યા આર, એટલે કે બે ગુણ્યા ચાલીસ બરાબર ચાલીસ દુને એંસી. એંસી અને સેન્ટીમીટર આપણો એકમ આપેલો છે, એટલા માટે આપણે પાછળ મીટરવાળો લેવાનો નથી, પરંતુ સેન્ટીમીટરવાળો એકમ લેવાનો છે, એંસી સેન્ટીમીટર. આઠમો દાખલો, બે નોટબુકની કિંમત અનુક્રમે રૂપિયા પચાસ અને ત્રીસ છે, તો બંનેની કિંમતનો તફાવત કેટલો થાય? જો બે નોટબુકની કિંમત છે, એકના પચાસ રૂપિયા અને બીજી નોટબુકના ત્રીસ રૂપિયા. બંને નોટબુકની વચ્ચેનો તફાવત પૂછે એટલે બંનેનો બાદબાકી કરવાની, પચાસમાંથી ત્રીસ જાય એટલે વીસ રૂપિયા. તો આ આપણો જવાબ છે. જો વિદ્યાર્થી મિત્રો ન સમજાય તો કોમેન્ટ પણ જરૂરથી કરજો. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.